હલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે બધાને? સારું ને? જો આજે આપણે ઉઠી ગયા છીએ અને ભગવાનના દીવાબત્તી કરી નાખ્યા, નાહી ધોઈ લીધું અને ભગવાનના દર્શન તમને પહેલાં કરાવી દઉં આપણે, કારણ કે ત્યાંથી જ બ્લોગ ચાલુ કરીએ છીએ એટલે મસ્ત. અને હવે આવી ગયા છે રસોડામાં. ક્યારના આવી ગયા છે આપણે રસોડામાં? એટલે આપણે જો આમાં વાલ બાફા મૂક્યા છે તોય ઉભરાણા આજે પહેલી વાર, કોણ જાણે કેવી રીતના ઉભરાણા મને ખબર નથી પડતી. આજે વાલ બાફવા મૂક્યા છે, સૂકા વાલનું શાક દર્શન માટે છે અને સાથે સાથે રોટલી અને કાચરી. આજે સંભારો મરચાંનો નથી કરવાનો. એટલે આજે છે રાંધણ છઠ, તો બધા રસોઈ બનાવતા હશે. તો કોને કોને શું બનાવ્યું ને કોમેન્ટ કરજો. અત્યારમાં લગભગ બૈરાઓ તો વધી છે લોટને એવું બાંધવા, અને ઘણા બધાને જોબ હોય તો જોબ આવીને કરશે. એટલે બધાને રાંધણ છઠ અને પાંચમે ઘણા આજે કરી છે. તો બધા આડાહવડી તિથિ થઈ ગઈ છે, ચોથ પાંચમ ને છઠમાં કાંઈ ખબર નથી પડતી, એટલે અલગ અલગ બધા કરે છે. બસ તો આગળ બન્યા રહેજો બ્લોકમાં, મજા આવશે. જો ઘડિયાળમાં 4 વાગી ગયા છે બપોરના અને આપણે આપણા માટે થોડીક એવી ચા મૂકી છે. આજે મૂડ નથી આવતું એટલે ચા પીવી જ જોઈએ, કારણ કે કામ ક્યારની કરું છું પણ ઈચ્છા નથી થતી ને એવું કામ થાય છે. તમને કોઈને એવું થાય ક્યારે કે ઈચ્છા ન થતી ને આપણે કામ કરતા હોય એવું? અને અહીંયા નીચે જો તમને દેખાતું હોય તો ઇસ્ત્રીનો ઢગલો પડ્યો છે કપડાનો, એટલે આપણે એટલા થોડાક એવા જ ઇસ્ત્રીના કપડાં રહ્યા છે. ક્યારના ઇસ્ત્રી કરતા હતા, કાલની વાત છે આપણે પ્રેસ કરવાની. એટલે હું તમને બતાવી દઉં કે મેં કેટલા ઇસ્ત્રી કરી છે એમ. અને જો કબાટમાં, કબાટ ખોલીને બતાવી દઉં કેટલો કબાટ મેં ગોઠવો છે. આ બધાય કપડાં છે ને કાલની ઇસ્ત્રી કરતી હતી, આખો કબાટ ગોઠવો, કારણ કે હમણાં ટૂંક સમયમાં પ્રસંગ આવે છે અને તહેવારો આવતા હોય એટલે કપડાં જો કે અડધા તો ઇસ્ત્રી કરેલા દર્શનના ગોઠવેલા જ હોય છે. અને આ બધા એના પેન્ટ હોય ને આ બધા આપણા ડ્રેસ પડ્યા છે, એટલે આપણે ઇસ્ત્રી કરીને કબાટ મસ્ત ગોઠવી દીધો છે. પણ આ છે ને એક તહેવાર કે એક પ્રસંગ જાય ને એટલે કબાટ બધાને વિખાઈ જશે. કોને કોને એવું થાય છે કબાટ વિખાઈ જાય છે. એટલે આપણે નીચેના અત્યારે જે કપડાં કરીએ છીએ ને એ રનિંગ કપડાં થોડાક બાકી છે, એ આપણે કરીએ છીએ. તો ચલો ભાઈ, કપડાં આપણે થોડાક કરી નાખીએ. એટલે આ બધા કપડાં છે ને આપણે ફટાફટ ઇસ્ત્રી કરી અને હવે પેક કરવાના છે ને તો આપણી ચા થઈ ગઈ છે. આપણે પહેલાં ચા પી લઈએ, પછી સાંજે બનાવવાના છે બ્રેડ પકોડા, એટલે એની થોડીક પ્રોસેસ કરી લઈએ. અને કાલે છે સાતમ, પણ આપણે કાંઈ રસોઈ કરી નથી, કારણ કે દર્શન થેપલાને એવું કશું ખાતા નથી. અને આમે મારી તબિયત સારી નથી એટલે ના પાડી કશું બનાવતી નહીં, આપણે બહારથી મંગાવી લઈશું ખાવું છે. એટલે આપણે અત્યારે ચા બની ગઈ છે, ચા બને છે, હમણાં ચા બની જાય એટલે પી લઈએ, પછી એટલી ઇસ્ત્રી કરી નાખીએ અને પછી આગળની પ્રોસેસ સાંજે હજી ઘણી બધી છે એ કરીએ આપણે. જો આપણે કાલે છે ને સાતમ છે, તો આપણે રાંધણછઠ તો નથી કરતા, પણ સાતમના દિવસે આપણે છે ને ચૂલો પૂજશું, એટલે એક ચૂલો ઠારશું અને ગેસનો ને એક ચૂલો છે ને આપણે ઓલો કરશું. એટલે આપણે એ લઈને બેસી ગયા છે. એટલે આપણે જો નાગલા બે બનાવી નાખ્યા છે, એક ચૂલાને ને એક ચિતળાઈમાંનો, બે ચૂંદડી બનાવી નાખી છે અને કાલે કુલેર કરશું હવે આપણે. અને આપણે મસ્ત મજાના જો ઘડિયાળમાં અત્યારે 6, 5:45 થયા છે, એટલે હવે બાળકો ઘરે આવશે ટ્યુશનવાળા. તો આપણે ઘણું બધું કામ કરી નાખ્યું. આપણે બેડ ખોલવાનો તો બેડ ખોલ્યો, પછી એમાંથી સાડીઓ કાઢવાની હતી. હમણાં ટૂંક સમયમાં પ્રસંગ આવે છે તો સાડીઓ કાઢવાની હતી, અમુક અમુક પહેરવાની સાડીઓ કાઢી. અને પ્રસંગ છે એ સરપ્રાઈઝ છે, ખબર જ હશે બધાને કે ટૂંક સમયમાં પ્રસંગ આવશે, એટલે આપણે થોડી થોડી તૈયારી કરીએ છીએ. અને હજી જો પેકિંગનું પડ્યું છે, એટલે સાંજે આપણે પતાસાના પેકિંગ કરવાના છે, એટલે એ બતાવીશ કેવી રીતના કરું છું એ. એટલે સાંજે તો દર્શન સ્ટેપલર લાવે ને તો પતાસાનું પેકિંગ કરી નાખવું. આ ચોકલેટ અને પતાસા લાવ્યા છીએ, એટલે ચોકલેટ અને પતાસાનું પેકિંગ આપણે સાંજે કરવાના છે. એટલે આપણે સવારમાં ઉઠીને ભીડ ના પડે, કારણ કે કાલે છે ને બધું કામ કરી નાખવું જોઈએ, કચરા પોતા, રસોઈ અને પ્લેટફોર્મ ધોઈને પછી આપણી પૂજા થાય ચીતળાઈમાંની. એટલે આપણે ઘરે ને ઘરે જાળી દેશું, કારણ કે આપણી નોકરી ચાલુ છે. એટલે જો આપણે છે ને સવાર કહેતા હતા ને પકોડાની પ્રોસેસ, પણ પકોડાની પ્રોસેસ કંઈ બતાવી નથી આપણે. એટલે આપણે જો એ પકોડા ભરીને મૂકી દીધા અને એ તળાવે મીંડા, આ રબડું કરી નાખ્યું છે અને આટલો માવો વધ્યો છે. બટેટાવડા બનાવવાની ઈચ્છા છે. આપણે કંઈ રાંધણ છઠની રસોઈ કરવાની નથી, એટલે આપણે અત્યારે પકોડા કરીને ખાઈ લઈએ છીએ, બ્રેડ પકોડા. હાલો બધાય ખાવા. પછી આના હવે બટેટાવડા બનાવી નાખશું એવી ઈચ્છા છે ને પછી વેફર તળીએ આગળ. તો આપણે બટેટાવડા કરી નાખ્યા છે. આ છે ને આની અંદર આપણે કાંઈ નથી નાખ્યું. જેમાં આ કડકડિયા કર્યા ને એમાં આને કડકડિયા જ કરવાના છે, એટલે આપણે હાજીન ફૂલને એવું કશું નાખ્યું નથી અને આપણે એમ જ કડકડિયા કરવાના છે. એટલે આપણે ક્રિસ્પી ખાવા છે, એટલે આની અંદર કશું નથી નાખ્યું. જેમ ઓનું બેટર હતું ને એ ચડાવી દીધું ને થોડુંક ઘાટું ચડાવ્યું છે, એટલે તમને ગોળ નહીં લાગે એમ ટૂંકમાં, કારણ કે બેટરની અંદર જો સાજીન ફૂલને એવું નાખો ને તો થાય, એટલે આપણે નાખ્યું નથી. જો આજે છે શીતળાઈ સાતમ, એટલે બધાને સાતમના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આપણે જો ઝારવાની તૈયારી કરી દીધી, બધી વસ્તુ લઈ લીધી છે, કારણ કે દીવા કરી લીધા છે, ભગવાનના દીવા કરવાના છે, કુલેર લઈ લીધી છે અને હારે નાગલા કાલે બનાવ્યો હતો એ કંકુ અને એ બધું લઈ લીધું છે. એટલે આપણે પહેલાં પૂજન કરી લઈએ અને પછી ભગવાનના દીવાબત્તી કરવાની છે, એટલે એના દરવાજા ખોલી નાખ્યા છે અને પછી ચા પાણી કરશું. આપણું ઘર આજે ક્લીનઅપ થઈ ગયું છે, એટલે આજે કંઈ ચિંતા છે નહીં. એટલે આપણે પહેલાં ભગવાનને જારી દઈએ બધું. જો સાંજ પડી ગઈ છે ને આજે સાતમ છે ને તોય આપણે ટ્યુશન ચાલુ છે, એટલે આપણા બાળકો ટ્યુશનમાં આવીને બેસી ગયા છે. અમુક નથી આવ્યા કારણ કે સાતમ છે એટલે. પણ આપણે આજે રજા નથી રાખી. અમારા અમદાવાદમાં રજા નથી હોતી. તમારે કઈ કઈ સિટીમાં આજે રજા હોય ને એ અમને કોમેન્ટ કરજો, કારણ કે આજે 15મી ઓગસ્ટ છે એટલે બાળકોને રજા નથી હોતી. અને આજે હોય છે એમ બધાય સિટીમાં, પણ અમારા સિટીમાં 15મી ઓગસ્ટની રજા છે, પણ ક્લાસીસમાં નથી હોતી. આ સાથે આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. મારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. બાય બાય, નેક્સ્ટ બ્લોગ સુધી.